નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગુજરાતના વિસ્તારોમાં ફરી એકવાર માવઠું વરસવા જઈ રહ્યું છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ કેટલાક હવામાન મોડલો પ્રમાણે ગુજરાતના હવામાનમાં ફરી એકવાર પલટો આવે તેવી શક્યતાઓ જણાવાઈ રહી છે. અંબાલાલ પટેલ દ્વારા માર્ચ મહિનાની શરૂઆતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે, જ્યારે હાલના કેટલાક હવામાન મોડલો પ્રમાણે પણ ગુજરાતના વિસ્તારોમાં માવઠું વરસે તેવી પૂરેપૂરી શક્યતાઓ જણાઈ રહી છે. જોકે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કઈ કઈ તારીખોમાં માવઠું વરસશે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા તારીખ 1થી લઈને 5 માર્ચમાં ગુજરાતમાં મોટા હવામાનમાં ફેરફારો થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં તારીખ 1થી 5માં ગુજરાતના કોઈક કોઈક વિસ્તારોમાં માવઠું વરસી શકે છે. જોકે આ ફેરફારોના કારણે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ અને ઉત્તર ગુજરાત તેમજ ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં હોળી પહેલાં મોટા ફેરફારો થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે તારીખ 1થી લઈને 5 માર્ચે પવનના યોગ સર્જાતા ભારે પવન સાથે કમોસમી વરસાદની શક્યતાઓ રહેલી છે. તે સિવાય તારીખ 10 માર્ચથી 12 માર્ચમાં પણ મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો કેટલાક હાલના હવામાન મોડલો પ્રમાણે આવનારી તારીખ 1, 2 અને 3 માર્ચમાં રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠું વરસી શકે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના કોઈક કોઈક વિસ્તારોમાં માવઠું વરસે તેવી શક્યતાઓ રહેલી છે. જોકે આ માવઠાની વધુ અસર ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના ભાગોમાં જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ અન્ય હવામાન મોડલમાં પણ ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં માવઠાની વધુ અસર થાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે, જ્યારે કચ્છના કોઈક કોઈક ભાગોમાં પણ માવઠું જોવા મળશે. મિત્રો, હાલના હવામાન મોડલો પ્રમાણે જોઈએ તો ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠાના જે વિસ્તારો છે તેમાં, જ્યારે અરવલ્લી, મહીસાગર, દાહોદના કેટલાક વિસ્તારો, પાટણ, દેવભૂમિ દ્વારકાના કેટલાક વિસ્તારોમાં પણ માવઠું વરસે તેવી પૂરેપૂરી શક્યતાઓ હાલ જણાઈ રહી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.